હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. આ શાક છે એ ડાયાબિટીસ પેશન્ટ હોય, જેને લોહી જામવાની બીમારી હોય, વજન વધારે હોય તો એ લોકો માટે ખાસ ઉપયોગી એવું છે. આજે આપણે અલગ રીતે જ શાક બનાવીને તૈયાર કરીશું. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પહેલું છે કે આપણે કારેલાની બહુ છાલ ઉતારવાની નથી, બિલકુલ ના ઉતારો તો પણ સારી, કેમ કે કારેલામાં કારેલું છે એ બહુ જ ગુણકારી હોય છે. પરંતુ આપણે કાઠિયાવાડી થોડી છાલ કાઢી નાખીએ છીએ. તો છાલનો મેં અત્યારે આછી આછી કાઢી છે, બહુ છાલ કાઢવી કાઢી નથી, કેમ કે છાલ છે એમાં ગુણનું પ્રમાણ વધારે હોય છે. હવે મેં આગળ અને પાછળનું ડીટ છે એ કાપી નાખ્યું છે અને બહુ ઓછી એવી છાલ કાઢી છે. અને આ રીતે અત્યારે હું ગોળ સર્કલમાં સમારી રહી છું. આમાંથી હું બીજનો ભાગ કે અંદરનો પોર્શન કોઈ પણ હટાવવાની નથી, બધો જ ઉપયોગ કરી લઈશ. કારેલા એકદમ સરસ કૂણા છે અને બીજ પણ નથી, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ગોળ સર્કલના બધા કારેલાને સમારી અને તૈયાર કરી લેવાના છે. આજનું શાક છે એ બિલકુલ અલગ રીતે જ મેં બનાવ્યું છે. આગળ પણ મેં કારેલાના શાક અલગ અલગ રીતે શેર કરેલા છે. ભરેલું છે, ગ્રેવીવાળું છે, ખૂબ જ સરસ એવા શાક છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને આજે પણ આ બિલકુલ અલગ રીતે જ હું બનાવીને તૈયાર કરું છું. તો આ રીતે બધા જ કારેલાને હું સમારી અને રેડી કરી લઉં છું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા બધા કારેલા રેડી થઈ ગયા છે અને બીજનો ભાગ મેં કાઢ્યો નથી, કેમ કે કૂણા છે અને એમાં બીજ નથી. બીજ તમને ના ગમતા હોય વચ્ચેના તો તમે કાઢી શકો છો, પરંતુ મેં અહીંયા છાલ અને બીજ ના કાઢીએ તો એનું ગુણ છે એ વધારે હોય છે, એ જળવાઈ રહે, એટલે મેં કંઈ કાઢ્યું નથી. હવે આ જે કારેલાને આપણે સમારીને રાખ્યા છે એ આપણે એક તપેલીમાં કાઢી લઈશું. અને કારેલાના શાક, આ શાકને બનાવવામાં થોડો સમય લાગે છે, કેમ કે કારેલાની અંદર આપણે મીઠું અને હળદર નાખી અને વીસથી ત્રીસ મિનિટ માટે આપણે રેસ્ટ ઉપર રાખવાના છે. જો સમય ઓછો હોય તો પંદર મિનિટ તો રાખવા જ, જેથી તમારું શાક છે ને કડવું બિલકુલ નહીં થાય. તો આ રીતે અડધી ચ મીઠું એક ચમચી જેટલું, અડધી ચમચી હળદર નાખી અને આ રીતે ઉપર નીચે આપણે હાથથી નહીં, આ રીતે તપેલાથી ઉપર નીચે કરી દઈશું, જેથી બધામાં મીઠું છે એ લાગી જાય. તો આ રીતે ઉપર નીચે મીઠું હળદર ફેરવી દેવાનું, બધી બધામાં થઈ જાય એ રીતે. ત્યાર પછી આપણે એને ઢક્કણ ઢાંકી અને વીસથી ત્રીસ મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દેવાનું. સમય હોય તો વધારે રાખો, વીસ નહીંતર પંદર વીસ મિનિટ રાખો તો પણ ચાલે. હવે અહીંયા વીસ મિનિટથી ઉપર એવો સમય મારે થઈ ગયો છે, તો મેં ઢક્કણ ખોલી લીધું છે. હવે આની અંદર આપણે મીઠું છે એ ચડી ગયું હોય છે, જેથી પાણીનો ભાગ છૂટશે. તો પાણીને નિતારી લેવાનું છે નીચોવીને કે, અને આ રીતે નીચોવીને શાક બનાવશો ને તો આ કારેલાને બાફવાની બિલકુલ જરૂર નથી રહેતી એક્સ્ટ્રા. અને આ રીતે નીચોવીને શાક આપણે બનાવીએ તો કડવાશ નથી રહેતી અંદર. તમને કારેલાનું શાક છે બિલકુલ કડવું નહીં લાગે. તો આ રીતે મુઠ્ઠીથી વજન દબાવી અને બધું પાણી છે એ નિતારી લેવાનું છે અને કારેલાને આપણે એક બાજુ રાખી દઈશું. આ રીતે કારેલાને મીઠામાં રાખવાથી કારેલા એકદમ સોફ્ટ થઈ જશે, તૂટશે નહીં, બધા એમનેમ જ રહેશે, સોફ્ટ થઈ જાય છે અને કડવાશ છોડી દેશે મીઠાનું મીઠું નાખવાથી. તો આ રીતે દબાવી દબાવી અને બધા કારેલામાંથી આપણે પાણી કાઢી નાખશું.
તો પાણી છે એનો ઉપયોગ તમને જો પસંદ હોય તો તમે જ્યુસને એવું ભાવતું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. કડવાશ શાકમાં પસંદ હોય તો આગળ તમે એમાં પાણી લીમ કારેલાનું જ્યુસ નાખી શકાય. તમને ભાવે તો તમે એનો ઉપયોગ કરી શકો છો, નહીંતર એને જવા દેવાનો. તો આ રીતે બધું જ પાણી છે એ નિતારી લીધું છે. અને આ રીતે કારેલાનું શાક બનાવશો ને તો બાળકો પણ ખાશે, એમને પણ કડવું નહીં લાગે, એ રીતે બનીને તૈયાર થાય છે. અને બિલકુલ અલગ રીતે બનાવ્યું છે. સ્પેશિયલ ડાયાબિટીસના લોકો માટે ખાસ આ શાક છે એ ઉપયોગી છે. તો અહીંયા બધા જ કારેલા એકદમ સોફ્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. મેં નીચોવી અને નિતારી લીધા હતા, સાઈડમાં રાખી દીધા છે. ગેસ ઉપર પેન રાખી અને પેનની અંદર બે મોટી ચમચી મેં અહીંયા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી આપણે જીરું નાખી દઈશું. જીરું થોડું ચટકવા લાગે એટલે એક ચમચી મેં ધાણા લીધા હતા, હાથથી મસળી લેવાના એટલે ખુલ્લા થઈ જાય અને સુગંધ થોડી સારી એવી આવે. હવે અહીંયા હું લસણનો ઉપયોગ બિલકુલ નથી કરતી, પરંતુ જો તમને લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણનો પણ નાખી શકશો. અહીંયા હું હવે એક ચોથાઈ ચમચી જેટલી હિંગ નાખી દઉં છું અને આદુ મરચાંની મેં પેસ્ટ નાખી છે, ત્યાં તમારે લસણની પેસ્ટ નાખી દેવાની. મેં અહીંયા લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, પરંતુ હું તમને કહેતી જઈશ કે તમારે કયા સમયે લસણ વાપરવું, કયા સમયે ડુંગળી વાપરવી. તો અહીંયા લસણનું તમારે અત્યારે પેસ્ટ નાખી દેવાની, થોડી સતળાઈ જાય ત્યાર પછી તમારે એની અંદર કારેલા જે આપણે નીચોવીને રાખ્યા છે એ નાખી દેવાના છે. આ કારેલાના બાફવાના નથી, તો પણ આ શાક છે એકદમ સરસ બને છે અને ખુલ્લું પેનમાં જ બનાવવાનું છે. કુકરમાં આ શાક બનાવશો તો એટલું ટેસ્ટી નહીં થાય અને કદાચ કુકરની પ્રેશરથી કુકરનું ઢક્કણ ઢકી અને આપણે કૂક કરશો તો કડવું પણ લાગે. તો આ રીતે બનાવવાથી પેનમાં કડવું નથી લાગતું. તો હવે કારેલા નાખ્યા પછી ઢક્કણ તરત ઢાંકવાનું નથી, ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર એને કૂક કરી લેવાના છે ખુલ્લા જ. ત્યાર પછી કવર કરવાનું અને ગેસની ફ્લેમ અત્યારે લો ટુ મીડિયમ મેં રાખી છે. તો ચારથી પાંચ મિનિટ જેવા મેં તેલમાં એમ જ સાતળિયા છે. ત્યાર પછી હું અહીંયા કવર કરી અને ત્રણ મિનિટ, ત્રણથી ચાર જ મિનિટ હું અહીંયા ગેસ ઉપર મીડિયમ ફ્લેમ ઉપર એને કૂક કરીશ. આ કારેલાને કૂક વધારે સમય લાગતો નથી પકાવવામાં, એ ફટાફટ પાકી જાય છે, સોફ્ટ થઈ ગયા હોય છે મીઠું નાખીએ તો. અત્યારે આપણે જોઈ લેવાનું, મિક્સ કરી અને તમે જોશો તો કારેલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે એ ઓલમોસ્ટ કૂક થઈ થવા જ આવ્યા છે. હવે એની અંદર આપણે મરચાં ઘરના મસાલા કરી દઈશું રેગ્યુલર. તો તીખું મરચું, લાલ મરચું મેં અડધી ચમચી નાખ્યું છે, એક ચમચી જેટલું કશ્મીરી મરચું, જેથી શાકનો કલર છે એ સારો આવે. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે મરચાંનો ઉપયોગ તમારે કરવાનો. આ શાક છે આટલું મરચું ઉપયોગ કરવાથી તીખું નહીં થાય અને બેથી ત્રણ લોકો ખાઈ શકે એટલું જ બનીને તૈયાર થશે. હવે ધાણા જીરું નાખ્યું છે અને મેં નાખી છે વરિયાળી એક ચમચી જેટલી. વરિયાળી સ્કીપ નથી કરવાની. તમને આખી વરિયાળી પસંદ ન હોય તો તમે ટીચીને અથવા તો વરિયાળીનો પાવડર કરીને પણ નાખી શકો છો. આ શાકમાં એનો ટેસ્ટ વધારે સારો એવો આવે છે, તો વરિયાળી બિલકુલ સ્કીપ નથી કરવાની. બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને ત્યાર પછી કવર કરી અને ચારથી પાંચ minute low to medium flame ઉપર આપણે એને કૂક થવા દઈશું. ત્યાર પછી આપણે ચેક કરી લેવાનું. અત્યારે મને મીઠું થોડું ઓછું લાગ્યું એટલે મેં મીઠું નાખ્યું છે.
મીઠું છે એ ચેક કરીને નાખવાનું. પહેલાં આપણે મીઠું ન પલાળવામાં નાખ્યું હતું એટલે મને મોરું લાગ્યું એટલે મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે. મીઠું નાખી અને મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે એને કવર કરી દઈશું અને ચારથી પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. ચાર પાંચ મિનિટ પછી કવર ખોલી અને ચેક કરી લેવાનું કે શાક છે એ થોડું તમને કાચું લાગે તો થોડી વાર માટે કૂક કરી દેવાનું. દબાવીને પ્રેસ કરીને જોઈ લેવાનું ચમચાથી. તો અત્યારે શાક છે એકદમ સરસ કલર પણ આવી ગયો છે, એકદમ સૂકું બનીને તૈયાર થયું છે. તો હવે પ્રેશર આ રીતે ચમચાનું કટિંગ કરશો, દબાવશો તો ફોડવું છે બફાઈ ગયું હોય તો તરત તૂટી જાય છે. આ રીતે તમે જુઓ તો આપણું કારેલું છે બફાઈ ગયું છે, તો શાક છે એ ચડી ગયું છે. હવે છેલ્લે આપણે એક મસાલો હજી નાખીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને એને બિલકુલ સ્કીપ નથી કરવાનો. તો મિક્સ કરી અને છેલ્લે જ એનો ઉપયોગ કરવાનો છે, પહેલાં નાખવાનો નથી. જ્યારે કારેલાનું શાક પાકી જાય ત્યારે જ આમચૂર પાવડર નાખો, ત્યાર પછી મિક્સ કરો. આમચૂરને સ્કીપ નહીં કરવાનો, ટેસ્ટ બહુ સારો એવો આવે છે. હવે જો તમને ડુંગળી પસંદ હોય તો ડુંગળીને તેલમાં તમારે પહેલાં પકાવી અને કાઢી લેવાની, ત્યારે નાખવાની. અને જો ડુંગળી તમને પસંદ પહેલાં ડુંગળી પકાવી લીધી હોય તો કાઢી લેવાની, નહીંતર પહેલાં કારેલા પકાવી દેવાના, પછી ડુંગળી નાખી અને પકાવી અને શાકને પકાવવાનું. અત્યારે શાક આપણું છે રેડી થઈ ગયું છે અને એક પ્લેટમાં મેં સર્વ કરી દીધું છે. તો સ્પેશિયલ ડાયાબિટીસના લોકો માટે ખાસ ઉપયોગી છે. મેં અહીંયા ખાંડ કે ગોળ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યો નથી. ખાંડ ગોળનો ઉપયોગ કર્યા વગર પણ આ શાક બિલકુલ કડવું નથી લાગતું અને ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારું કારેલાનું શાક કેવું લાગ્યું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અવનવા કારેલાના શાક પહેલાં પણ મેં શેર કરેલા છે, ત્યાંથી પણ જોઈ શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye, take care.